જે ઓ હો દેન દુનિયા તી ને અને જૂઠી જાતી ને ઈ હાથ ઉવા કાલો કે તને પિયર ગયા 10 દિવસ થઈ ગયા તું તો મને યાદ જ નથી કરતી મારી પત્ની કે ઓ તું એવું કહે મને ચારે બાજુ તને જ સુવેરની ધાળમાં ચોખાના ઝાડ માં ગાવના વોટ માં સાવ માણસ નો આસકો લાગ્યો હું ગણેશ એ હા ભાઈ એક ના બીજી હું મારા હારે ગયા

એટલે બસ પતિ ગયું સમજી ને આપણે સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હાલવા જ મળે એલા આપણે કાઈ ખેતરમાં ઉભેલા એને મન તો આપણે એવા હોય એને તો મોબાઈલ આવ્યો એટલે પરલો દુનિયા મુઠ્ઠી મે વીરુ ભાઈ અમારી જોડી જો આ જીઓ આવ્યો

એ એક રીતે જો હું તો મુકેશંબાણે અલગ જ ચાહતો આ વખતે આ પાઉલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોળ મરત ઘડી ને ઘડીએ કીધા જાય પાણીની ચમચી ભરો ને મુકો પાઉલી ગણપતિ પૂજન કરાવે ને કે ગોપાઉલી એ ફેરફર ને કહે મુકો પાઉલી બીજ મોટો થઈને આ પાવલી બંધ નો કરાવું તો મારું નામ મુકેશ અંબાણી કરાવી કે મોબાઈલના કારણે સોપરા કાય બગડ્યા છે કાય બગડ્યા છે જાણે મોબાઈલ જેનો ને એની માં કીધું કે તારો છોકરો પક્કરના ગા કરે છે કોઈને વાગી જશે

એક સફરજન બીજું એક ચીકુ એક ત્રીજું પપૈયો અને એક ડઝન કેળા થઈ ગયા ને 15 ફળ લ્યો ચલો યાર અને આપણા છોકરાની વાત મૂકો તડકે આપની જ વાત કરો ને ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા છે હો મામો કે મારા છે એ છોકરો મોટો થઈને જ્યારે ના કરે ત્યારે બધાય કે ખબર નહીં આ હરામ ખોર કોના જેવો છે એ લ્યો સૌ સૌના ઘરે જાય આ તો આપણે થોડા છે